અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસગત કરવામાં આવેલ છે બંને આરોપીઓનું નામ સાગર મકવાણા જેની ઉંમર ચોવીસ વર્ષ અને સંજય સોલંકી જેની ઉંમર બાવીસ વર્ષ છે બેને ને કરવામાં આવેલ છે સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ જનારના જે વાઇફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઇફને વચ્ચે પેલા મરણ જનાર અડચણ રૂપે થતા હતા એટલા માટે ઝઘડો થયો અને પથ્થરના ઘા કરી એમની મોત નીજવામાં આવેલ હતી

પછી એમની પત્ની ત્યાંથી જતી રહી હતી તો જે અને આરોપી બંને રિક્ષામાં પત્નીએ ગોતતા હતા અને મીન વાઇલ એમનો વચ્ચે ઝઘડો થયો અને આરોપીએ મરણ જનારના ફેસ ઉપર પથ્થરના ગા કરી એમની મોત નીપજ્યું આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવ્યો છે ગોંડલ ચોકડીથી પછી અત્યારે અટક કરવાની કાર્યવાહી ચાલુ છે